તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, રેડ કલરની અંદર છે Eicher 485. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. અને મોડલની વાત કરું, 2014ના મોડલનું ટ્રેક્ટરને 12મો મહિનો એટલે 2015ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. ઘર ઘરાવ આખું tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, total જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ હું આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમત 3,25,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના આગળના ટાયર નવા જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 787895 વાળા નંબર ઉપર તમે કોલ કરી અને આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.